આ રૂદ્રાક્ષ અન્ય કંઈ નહીં પણ રૂદ્રાક્ષ મારા મહાદેવની આંખના આંસુ છે, આનંદ પ્રવાહ છે. કારણ કે બે રીતે માણસ રડતો હોય. રુદ્રાક્ષનો મહિમા કેવો છે? સ્વયં શિવજી, હે શૌનકાદિ ઋષિઓ, સ્વયં શિવજી માં પાર્વતીને રુદ્રાક્ષનો મહિમા જણાવતા શું કહે છે કે હે દેવી, હે પાર્વતી, તમે મને પૂછો છો કે આ રૂદ્રાક્ષની ઉત્પત્તિ હે પતિદેવ કેવી રીતે થઈ? તો સાંભળો, એક વખત હે દેવી, હું સમાધિની અંદર વ્યસ્ત હતો, મસ્ત હતો, સમાધિમાં હું લીન બની ગયો તો 1000 વર્ષ સુધી મેં સમાધિ કરી અને 1000 વર્ષ સુધી જ્યારે સમાધિ કરી ત્યારે મારી આંખમાંથી અચાનક આનંદ ને આનંદમાં અશ્રુ પ્રવાહ પ્રવાહિત થવા લાગ્યો. મારી આંખમાંથી જ્યારે આંસુઓ ટપકવા લાગ્યા, એ આંસુઓ ભૂમિ ઉપર પડ્યા અને આંસુ જ્યારે ભૂમિ ઉપર પડ્યા ત્યારે એ આંસુમાંથી, મારી આંખના આંસુમાંથી વૃક્ષ ઉત્પન્ન થયું અને એ વૃક્ષ એટલે અન્ય કોઈ નહીં, રુદ્રાક્ષનું વૃક્ષ ઉત્પન્ન થયું છે. અને એ વૃક્ષોની અંદર જોત જોતામાં અનેક અનેક રુદ્રાક્ષો ફળ સ્વરૂપે લાગ્યા છે. જે અનેક અનેક રુદ્રાક્ષો એ મારી દ્રષ્ટિ કરતાની સાથે નીચે ખરી પડ્યા અને ત્યાં તો મારા ભક્તો મને પગે લાગવા માટે મારી શરણમાં આવ્યા અને એ ભક્તોને સુખિયા કરવા માટે મેં મુઠ્ઠી ભરી ભરી અને મારા ભક્તોને રુદ્રાક્ષનું દાન કર્યું. એ રુદ્રાક્ષને મારા ભક્તોએ ધારણ કર્યા અને મારા તમામ ભક્તો આ સંસારની અંદર સુખિયા થઈ ગયા છે, સુખિયા થઈ ગયા છે. આ છે રુદ્રાક્ષનો મહિમા. આ રૂદ્રાક્ષ અન્ય કંઈ નહીં પણ રૂદ્રાક્ષ મારા મહાદેવની આંખના આંસુ છે, આનંદ પ્રવાહ છે. કારણ કે બે રીતે માણસ રડતો હોય, બે રીતે માણસ રડતો હોય. એક તો વ્યક્તિના જીવનની અંદર દુઃખનો પ્રસંગ હોય તો વ્યક્તિ રડે, અને એક વ્યક્તિ બહુ આનંદમાં હોય ત્યારે આનંદમાં ક્યારેક રડી પડતો હોય છે. અને તમને એક મહત્વની વાત કહું, કોઈ વ્યક્તિના આંખમાંથી આંસુ પડતા હોય અને તમારે જાણવું હોય કે એ આનંદમાં રડે છે કે દુઃખમાં રડે છે, તો શું કરવું ખબર છે? એના આંખના આંસુને તમે લૂછવા જાઓ ને ત્યારે આંખના આંસુનો સ્પર્શ કરજો. જો એ આંખના આંસુ તમને બહુ ગરમ લાગે ને તો સમજજો એ વ્યક્તિ કંઈક દુઃખમાં રડી રહ્યો છે. અને જો એ આંખના આંસુ તમને ઠંડા લાગે તો સમજજો કે એને અંદરથી નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ, અંદરથી એને આનંદ ઉપજ્યો છે. કારણ કે અંદરથી આનંદ થાય અને આંખમાંથી જે આંસુ પ્રવાહિત થાય એ આંસુ ઠંડા હોય અને દુઃખમાં રડતો હોય એ વ્યક્તિના આંખમાંથી આંસુ નીકળે એ ગરમ હોય છે. આ તફાવત છે. મહાદેવ આનંદમાં ને આનંદમાં એમના આંખમાંથી સમાધિનો જે આનંદ હતો, આંખમાંથી અશ્રુ પ્રવાહ થયો, રુદ્રાક્ષ એમાંથી વૃક્ષ ઉગ્યું અને એ રુદ્રાક્ષના વૃક્ષમાં જે રુદ્રાક્ષો છે મહાદેવે પોતાના શિવ ભક્તોને દાન કર્યા.